Dhurandhar મૂવીને પાંચમાંથી કેટલા રેટ આપશો તમે?
પાંચમાંથી પાંચ.
ઓકે, ને સાડા ત્રણ કલાકના પિક્ચરમાં કંટાળો આવ્યો હતો કે નહોતો આવ્યો?
નહીં, સેજ પણ નહીં, એકદમ એન્ટરટેનિંગ.
રણવીર- અને રણવીર સિંહની એન્ટ્રી તમને કેવી લાગી?
એકદમ જક્કાસ.
અ, પાંચમાંથી કેટલા સ્ટાર આપશો?
दस ही दूंगा क्योंकि बहुत बढ़िया मूवी.
દસ દો કે પાંચ में से?
हाँ।
વાહ.
एंड में जो हुआ ना वो बहुत अच्छा था, क्योंकि जो ताज होटल में उसने ऐसा किया वो बहुत अच्छा लगा मुझे, जब उसने बदला लिया उस चीज़ का।
ઓકે, thank you. પાંચમાંથી કેટલા સ્ટાર આપશો તમે મૂવીને? અને કઈ એન્ટ્રી તમને વધારે ગમી, હીરોની કે વિલનની?
હીરોની. ના, હીરોની.
ઓકે, રણવીર સિંહનું ન્યૂ લુક અને એની એક્ટિંગ તમને કેવી લાગી?
બહુ મસ્ત.
ઓકે, તમે કેટલા સ્ટાર આપશો?
પાંચમાંથી પાંચ.
સાડા સાત. ઓકે, સાડા ત્રણ કલાકના મૂવીમાં કંટાળો કેવો આવ્યો તમને?
કંટાળો બિલકુલ નહીં, મજા આવી, એન્જોય કર્યું ફૂલ.
વાહ, કેટલા સ્ટાર આપશો તમે પાંચમાંથી?
Four point nine.
Okay, પાંચમાંથી કેટલા સ્ટાર આપશો?
ચાર.
કેવું લાગ્યું મૂવી?
કાંઈ ઘટે જ નહીં એની માન, ચાર કલાક બેઠા.
ઓકે, રણવીર સિંહની એક્ટિંગ કેવી લાગી તમને?
સારી છે.
પાંચમાંથી કેટલા સ્ટાર આપશો?
પાંચમાંથી પાંચ.
વાહ, thank you. Ranveer સિંહનો લુક તમને કેવો લાગ્યો?
It's okay, ઠીક ઠીક. એવું બધું ખાસ નથી.
અને એની એક્ટિંગ કેવી હતી?
એક્ટિંગમાં તો સારું છે, પણ લુકમાં બહુ જામતું નથી એમ.
ઓકે, thank you. કેવો કંટાળો આવ્યો પિક્ચરમાં તમને?
અરે કંટાળો નહીં, બહુ મજા આવી ભાઈ.
બહુ મજા આવી.
અરે કાંઈ નો
અને પિક્ચર ઓવરઓલ કેવું હતું?
પિક્ચર એટલે કાંઈ એકદમ તાકાત વાળું, ફૂલ તાકાત વાળું.
કેટલા સ્ટારમાંથી, પાંચ સ્ટારમાંથી કેટલા આપશો તમે?
પાંચમાંથી દસ આપવા છે.
વાહ, મૂવીમાં કયું કેરેક્ટર તમને બેસ્ટ લાગ્યું?
રહેમાન ડકૈત.
રહેમાન ડકૈત. અને એનું કયું વધારે આમ તમને એની એક્ટિંગ વધારે ગમી કે એનો લુક વધારે ગમી?
એક્ટિંગ જોરદાર છે, અત્યાર સુધીની બેસ્ટ એવર એક્ટિંગ કહેવાય એમ.
એક્ટિંગ મસ્ત.
ઓકે મેડમ, તમે પાંચમાંથી કેટલા સ્ટાર આપશો મૂવીને?
Five out of five.
અને રહેમાન ડકૈતનું કેવી એક્ટિંગ હતી એમાં?
બહુ મસ્ત.
અને ઓવરઓલ મૂવી કેવું લાગ્યું? જોવા જેવું છે?
મસ્ત, જોવા
કંટાળો આવે એમ છે સાડા ત્રણ કલાકમાં કઈ?
ના ના ના, જોવા જેવું છે.
ઓકે, કેવું લાગ્યું મૂવી?
મસ્ત હતું.
પાંચમાંથી કેટલા સ્ટાર આપશો?
Four star.
Star કેટલા આપશો?
સારી મૂવી, પાંચે પાંચ.
વાહ, સરસ. એની એક્ટિંગ કેવી હતી?
એક નંબર.
અને રણવીર?
રણવીર તો ઘટે જ નહીં ને.
વાહ, કેવું લાગ્યું તમને મૂવી?
અરે ખતરનાક.
પાંચમાંથી કેટલા સ્ટાર આપશો?
પાંચમાંથી પાંચ જ હોય ને ભાઈ, કાંઈ ન.
અને ફેવરિટ કેરેક્ટર તમને કયું એમાં લાગ્યું કે મને આમાં બહુ મજા આવી જોવાની?
અક્ષય ખન્ના.
અક્ષય ખન્ના.
अक्षय खन्ना.
કાંઈ નો ઘટે.
उसकी जैसी भाई एक्टिंग आज तक कोई कोई भी नहीं कर सकता.
अच्छा.
ओरा कहते हैं ना, ओरा वो अक्षय खन्ना में है.
ओ भाई, कितना स्टार આપોગે આપ ઉનકો?
एक ओरा लेके चल रहे हैं. टेन में से टेन भाई, टेन में से टेन, फाइव में से नहीं, टेन में से टेन.
વાહ ભાઈ, મૂવી કેવું લાગ્યું તમને?
બહુ મસ્ત.
પાંચમાંથી કેટલા સ્ટાર આપશો?
મસ્ત.
હમ Okay,
five star.
એક નંબર.
રણવીર સિંહની કેવી એક્ટિંગ હતી?
એક નંબર.
રહેમાન ડકૈતની?
રહેમાન ડકૈત એક નંબર, કાંઈ ઘટે જ નહીં.
ઓ ભાઈ, ઓકે. તમારે મૂવીમાં કયું વધારે બેસ્ટ લાગ્યો પાર્ટ?
મને રણવીર સિંહનો પાર્ટ બેસ્ટ લાગ્યો અને અક્ષય ખન્ના.
વાવ. તમને કયું કેરેક્ટર વધારે ગમ્યું મૂવીમાં?
Of course Ranveer Singh.
એનું ન્યૂ લુક કેવું લાગ્યું તમને?
ડેશિંગ.
અને એની એક્ટિંગ?
સુપર.
તો રહેમાન ડકૈતનું?
ઓકે, લાસ્ટ અકબરમાં જેવું લાગ્યું હતું એવું તો નહીં, પણ
રણવીર સિંહનું તો અલગ જ એમને.
ડેશિંગ.
આ પાંચમાંથી કેટલા સ્ટાર આપશો?
Five out of five.
અને ઓવરઓલ મૂવી કેવું છે? આમ થોડુંક એક્સપ્લેન થોડુંક તમારા વેમાં તમે કરો કે ભાઈ ટૂંકમાં બતાવો કે મૂવી કેવું લાગ્યું, એમ જોવા જેવું છે, શું લાગ્યું?
ઓફકોર્સ જોવું જોઈએ, બહુ મજા આવે કે એવા આપણા ઇન્ડિયન એજન્ટ્સને કેટલું ટોર્ચરિંગ સહવું પડે છે, કેટલું ડેડિકેશન હોય છે, જોવું જોઈએ.
અને સાડા ત્રણ કલાકમાં આમ કંટાળો એવું કંઈ આવે વચ્ચે ક્યાંય?
બિલકુલ નહીં. ઓફકોર્સ એવું લાગતું હતું કે હજુ લાંબુ ચાલે.
તમે કયો છે ને થોડું ઘણું.
ઓસમ છે. હું તો પોતે જ આ મૂવીમાં છું એટલે જોવા આવી હતી.
ખરેખર?
યસ.
ઓ ભાઈ, તો મને થોડુંક કયો એમાં.
શમા ધનાની છે મારું નામ અને હું ન્યુટ્રિશનિસ્ટ છું અને મારો આમાં એક રોલ હતો, એટલે ફીચર્ડ રોલમાં હતી હું, તો હું અહીંયા જોવા આવી હતી.
એટલે તમારો શું રોલ છે એમાં?
એટલે આપણે જ્યારે ઓલો રણવીર સિંહ વેઇટર બને છે સરના, તો એની સાથે હતું, તો રણવીર સર સાથે અમને ત્યાં ચાન્સ મળ્યો હતો અને ત્યાં સ્ટેજ પર હતી હું કે મેરેજ થઈ છે એમાં.
હા, તો તમે આમાં પિક્ચરમાં કામ કરેલું છે સાથે?
યસ.
અમેઝિંગ. તો તમારો એક્સપિરિયન્સ શું કે આ મૂવીને લઈને?
ઓસમ છે. લાઈક અમારો તો એ એક સીન હતો તો અમને થ્રી ડેઝ થયા હતા ત્યાં અને મૂવી is ઓસમ યાર. સેકન્ડ ટાઈમ હું જોવા આવી. અને રાજકોટની છું, પણ હું મુંબઈ છું.
વાવ, એટલે તમે રાજકોટના જ છો? એટલે રાજકોટના એક સ્ટાર છે જે અત્યારે આ પિક્ચરમાં ધુરંધર મૂવીમાં છે, આ ખબર નહોતી કોઈને.
હું ન્યુટ્રિશનિસ્ટ છું અને સાથે સાથે આમાં મને એક્ટિંગનું પણ ચાન્સ.
તમે વાહ ભાઈ, જોરદાર વાત કહેવાય. અને તમે પાંચમાંથી પર્સનલી કેટલા સ્ટાર આપશો?
Of course five out of five. હજી તો પાર્ટ ટુ ની હવે વેઇટ થશે ને, એમાં બી આવી જશે પાછી અમે.
તમે આવવાના પાર્ટ ટુ માં?
ઓફકોર્સ આવશું જ ને હવે.
તો મને ટિકિટ આપશો ને ફ્રીમાં? Okay, thank you ma'am. Overall movie તમને કેવું લાગ્યું?
નો ગમ્યું.
નો ગમ્યું તમને?
થોડું થોડું.
ઓકે, પાંચમાંથી તમે કેટલા સ્ટાર આપશો મૂવીને?
ટુ.
થ્રી.
ઓકે, અને આમ ટૂંકમાં કયો સીન હતો કે જે તમને વધારે ગમ્યો પિક્ચરમાં?
સંજય દત્તનો.
સંજય દત્તનો.
રણવીર કપૂરનો.
અને ટૂંકમાં રણવીર કપૂરનું ન્યૂ લુક અને એમની ટૂંકમાં જે એક્ટિંગ હતી તમને કેવી લાગી?
એની એક્ટિંગ જે ચેન્જ થઈ ગઈ ને લાસ્ટમાં, એ બહુ મસ્ત હતી.
ઓકે, અને વિલનનો લુક કેવો લાગ્યો આમ?
એક નંબર.
એની એન્ટ્રી?
એક નંબર.
બાકી મૂવી આમ તમે ઓવરઓલ એક્સપ્લેન કરવાનું કહે, તમે આમ ટૂંકમાં કહો તો કેવું કામ આખું એક્સપ્લેન કરો છો?
સમજાણું નહીં, જેવું જોતું હતું એવી રીતના.
તમે?
એમ જ સેમ, સમજાવણી કંટાળો આવી ગયો લાસ્ટમાં.
Okay, perfect, thank you. Overall movie તમને કેવું લાગ્યું?
અરે જોરદાર, મસ્ત.
પાંચમાંથી કેટલા સ્ટાર આપશો?
પાંચમાંથી પાંચ.
કઈ એન્ટ્રી તમને બેસ્ટ લાગી?
અરે
ઓ ભાઈ,
બેસ્ટ.
વાહ, કેવું લાગ્યું મૂવી તમને?
એક નંબર.
કયો પાર્ટ તમને વધારે બેસ્ટ લાગ્યો મૂવીનો?
બધા પાર્ટ સારા જ લઈ ગયા.
વાહ, કેટલા સ્ટાર આપશો?
કેટલા?
પાંચમાંથી?
પાંચમાંથી ચાર સ્ટાર તો અપાય.
કંટાળો આવે એવું હતું કે
કંટાળો નથી? વાહ, પહેલી વખત નીંદર નથી.
વાહ, મૂવીનો કયો પાર્ટ તમને બેસ્ટ લાગ્યો?
ફાઇટિંગ એકદમ મસ્ત.
પાંચમાંથી કેટલા સ્ટાર આપશો તમે? કયો પાર્ટ તમને બેસ્ટ લાગ્યો મૂવીનો?
Last chapter number five.
તમને કયો પાર્ટ બેસ્ટ લાગ્યો મૂવીનો?
દરેકે દરેક પાર્ટ.
દરેકે દરેક પાર્ટ બહુ જ સરસ છે અને ધુરંધર તો ધુરંધર જ છે.
પાંચમાંથી કેટલા સ્ટાર આપશો?
ફાઈવમાંથી સિક્સ સ્ટાર્સ.
અને આમ ટૂંકમાં ઓવરઓલ મૂવી આમ જોવા કંટાળો આવે એવું કંઈ હતું કંઈ એમાં?
બહુ જ મજા આવી. એક કે એક પાર્ટ એવો નથી કે કંઈ છોડવા જેવો છે, બહુ જ સરસ છે, જોવા જેવું મૂવી છે.
વાહ, thank you. Ranveer સિંહની એક્ટિંગ તમને કેવી લાગી એમાં?
એક નંબર, ધુરંધર.
વાહ. ઓકે મેમ, મૂવી કેવું લાગ્યું તમને? મૂવી કેવું લાગ્યું?
મસ્ત મસ્ત.
પાંચમાંથી કેટલા સ્ટાર આપશો?
ફાઈવમાંથી ટેન.
અને કયો પાર્ટ તમને બેસ્ટ લાગ્યો મૂવીનો?
મૂવી આખી બહુ જ સરસ છે, આમ જોવા જેવી મૂવી છે.
હીરોની એક્ટિંગ વધારે સારી હતી કે વિલનની?
વિલન તો આમ જોરદાર જ હતો, પણ હીરો પણ એટલો સરસ જ બતાવ્યો છે.
વાહ, સરસ.
બહુ જ સરસ.
પાંચમાંથી કેટલા સ્ટાર આપશો?
ટેન ટેન. હિટ જ છે મૂવી.
ઓવરઓલ મૂવી કેવું લાગ્યું તમને?
સારું.
મૂવીનો કયો પાર્ટ તમને વધારે બેસ્ટ લાગ્યો?
આખું મૂવી બેસ્ટ છે.
હે,
તેરી લત લગ ગઈ.
Very nice, very nice, super hit.
કેવું લાગ્યું મૂવી તમને?
સારું.
મૂવી કેવું લાગ્યું તમને?
સારું, સીતારામ.
ઓવરઓલ મૂવીમાં તમે કેટલા સ્ટાર આપશો?
મસ્ત હતો, નાઇન ટુ નાઇન ભાઈ.
રહેમાન ડકૈતનું કેરેક્ટર તમને કેવું લાગ્યું?
મજા આવી.
અને રણવીર સિંહનું?
બહુ સરસ હતું.
ન્યૂ લુક અને એની એક્ટિંગ આમ તમને તમારા મતે કેવી હતી?
સારી હતી.
ઓવરઓલ મૂવી આમ કંટાળો આવે એવું હતું કે આમ જો?
ના ના, મજા આવી ગઈ.
મજા આવી ગઈ. પાંચમાંથી કેટલા સ્ટાર?
પાંચમાં પાંચ.
વાહ.
Five out of ten star, બહુ જ સારું મૂવી હતું.
વાહ, મૂવી કેવું લાગ્યું?
અજીત ડોભાલ એક નંબર.
મૂવી કેવું લાગ્યું મેમ તમને? મૂવી તમને કેવું લાગ્યું? કયો પાર્ટ તમને બેસ્ટ લાગ્યો મૂવીનો?
હું થર્ડ ટાઈમ જોવા આવ્યો.
વાવ.
અક્ષય ખન્નાનો રોલ સૌથી બેસ્ટ છે આખા મૂવીમાં.
અક્ષય ખન્નાનો. અને રણવીર સિંહનો કેવો લાગ્યો પાર્ટ?
એનો તો ઠીક ઠાક.
અક્ષય ખન્નાનું બેસ્ટ.
બેસ્ટ.
એનો ડાન્સ કેવો લાગ્યો તમને?
એ તો એનાથી પણ બેસ્ટ.
પાંચમાંથી તમે કેટલા સ્ટાર આપશો મૂવીને?
પાંચમાંથી ફોર પોઈન્ટ ફાઈવ.
અને તમે ત્રણ વાર મૂવી જોવા આવ્યા તો એવું હું તમને ગમ્યું કે તમે ત્રણ વાર આવ્યા જોવા?
ટાઈમ પાસ કરવા. મારા અંકલ છે તે છે ને, એની જોડે હું આવ્યો હતો.
વાહ, તમને આ મૂવી કેવું લાગ્યું એમ તમારા મતે?
જોરદાર.
અને આ મૂવીમાં તમને કયો પાર્ટ હતો એ બેસ્ટ લાગ્યો સૌથી વધારે?
ઓલો છવ્વીસ ગ્યારા પછી જે ઓલો હીરો હતો ને રણવીર સિંહ, ઈ ઓલાને મારે છે ને જે વિલન ને, ઈ એક નંબર પાર્ટ હતો.
તો વિલનનો ટૂંકમાં સારી હતી એક્ટિંગ કે હીરોની?
એક્ટિંગ તો બધાની એક નંબર જ હતી.
સંજય દત્ત, પછી અક્ષય ખન્ના, બધાની એક નંબર.
અક્ષય ખન્નાની બેસ્ટ, અક્ષય ખન્નાની બેસ્ટ,
પણ અક્ષ- અક્ષય ખન્નાને જયારે ઓલો યાદ કરે ને છવ્વીસ ગ્યારા નું, પછી એને મારે હે ને, એ એક નંબર હે.
એક નંબર સીન હતો
એક નંબર છે.
હા, ઈ એક. હા ર- હા, ઈ તો અલા અલાઉદ્દીન ખિલજી જેવો લાગે, જે હતો એ જૂનો ઈ જ અલાઉદ્દીન.
રણવીર સિંહનું સર, રણવીર સિંહનું જે ન્યૂ લુક, એની એની એક્ટિંગ એ કેવી હતી? એના જેવું જ લાગે.
અક્ષય ખન્ના જેવો.
હા, પણ એની એક્ટિંગ તો એક નંબર જ હોય, એના માટે તો સ્પેશિયલ જ હતા.
અને અક્ષય ખન્નાનો લોકો એક ડાન્સ આવે એ કેવો છે એમાં,
હા, એ એક નંબર હે, એ એક નંબર જ છે.
હા, એ સ્વેગ તો કઈક અલગ જ છે, ડાન્સ આખો. જ્યારે જ્યારે એની એન્ટ્રી થાય અક્ષય ખન્નાની, એ તો અલગ જ છે આખી. આખો લુક વાઇબ નવી આવે એની અક્ષય ખન્નામાંથી.
હા, પણ એ મને ઓલો જ બહુ, મને ઓલું જ બહુ ગમ્યું ઈ જી.
હમ મારવા વાળો સીન
ઓલો મારવા વાળો સીન.
હા, એ જયારે છવ્વીસ ગ્યારા નું યાદ કરીને ઉભો થઈને પાછો મારે હે ને, એ એક નંબર.
આનંદ યાદ કરીને પછી. હમ બેસ્ટ બેસ્ટ.
પાંચ માંથી તમે કેટલા સ્ટાર આપશો આને?
સાડા ચાર.
સાડા ચાર.
સાડા ચાર.
હા, કારણ કે બીજું આવે છે ને ભાગ એનો,
હમ
હા,
પેલો ભાગ ને બે ભાગ બનાવે ને એટલે પછી સાડા ચાર દેવો પડે, બાકી તો પાંચ જ દે.
હમ
તો આજે પાર્ટ ટુ હજી એના માટે તમને કેટલા એક્સાઇટેડ છો પાર્ટ ટુ માટે?
હા, પૂરે પૂરા, પૂરે પૂરા, કારણ કે હજી સંજય દત્ત બાકી છે, જીવતો છે હજી.
ફૂલ ફૂલ. પેલી મૂવી, પેલી શો જવાનું હે એમાં.
હજી જીવતો હોય
હા, એ હજી જીવતો છે અને રણવીર સિંહ હજી જીવતો જ છે, એટલે અક્ષય ખન્ના તો એનું કામ કરીને વયો ગયો, એ તો કઈ
સંજય દત્ત બાકી છે. હમ આખી સ્ટોરી બાકી છે નેક્સ્ટ ની.
એ વયો ગયો. અને ટૂંકમાં નવા અને જૂના હીરા બે એક હારે કોમ્બિનેશનમાં કેવું મૂવી આ તમને એના રિલેટેડ તમે કહી શકો એમાં?
ઉપાધિ નથી. નવા અને જૂના એટલે બે સેમ જ છે અત્યારે. અક્ષય ખન્ના અને રણવીર સિંહ બે નું લેવલ એક્ટિંગ વાઇઝ એક જ જેવું છે.
ના, આ મૂવી હવે અક્ષય ખન્ના કદાચ હવે કદાચ ઘણા કહેતા હતા કે નો આવે, તો એ પ્રમાણે તો અત્યારે જે લાસ્ટ મૂવી હોય એનું તો કેવું કે એનું ઓલું?
ના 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 ના, એ બાબતે કાંઈ નહીં. અક્ષય ખન્નાનું એક્ટિંગ તો નેક્સ્ટ લેવલ જ છે દરેક દરેક મૂવી. ગઈ મૂવીમાં એવું જ હતું, આ મૂવીમાં પણ એવું જ છે. એક મૂવી એમ એક્ટિંગ એમ નેક્સ્ટ લેવલ હોતી જાય.
એક્ટિંગમાં તો એ એના માટે જ છે, મેન તો એના માટે જ પિક્ચર જોવા આવ્યા, રીલ ને બધું જોઈને
હા. હમ
વાહ.
મેન તો એના માટે જ, કારણ કે એની પેલા એને બધા ઘણા રોલ કરેલા હતા.
હા,
અને એના સોંગ ને તમને કેવાક લાગ્યા કે અંદર જે મ્યુઝિક હતા એ?
સોંગ તો એક નંબર.
સોંગ તો એક નંબર. ઓલી જે એન્ટ્રી થાય ને અક્ષય ખન્ના વાળી, એ તો બહુ અલગ જ.
સોંગ ના કોમેડી, કોમેડી સોંગ લાગે પણ હાલતું હોય ફાઇટિંગ સીન પણ લાગે કોમેડી સોંગ, પણ એમાં એક નંબર શૂટ કરે એમાં.
હમ
એટલે આમ બધું ઓવરઓલ મૂવી આમ જોવા જેવું એ કંટાળો આવે એમાં.
ના ના, એક મિનિટે કંટાળો નહીં આવે તમને.
ના, જોવા જેવું હોય એક નંબર. એક મિનિટે તમને
સાડા ત્રણ કલાકનું મૂવી
મારે
હવે તમે પાંચ
મૂવી હતું.
વસૂલ વસૂલ
કલાકનું કદાચ મૂવી હોત ને તો તમને કંટાળો લો આવે, એટલે તો કહું.
તો આ એક મિનિટે કંટાળો ન આવે એવું મૂવી છે. જોરદાર જોરદાર.
વાહ ભાઈ વાહ. ઓકે, ચાલો, thank you.